આની શું જરૂર છે? આરામથી કરીએ તો. એટલી બધી ઉતાવળ શું છે ભક્તિ કરવાની? ગઢા થાવ ત્યારે કરશું. અત્યારે લડવા દો, મહેનત કરવા દો, પૈસા કમાવા દો, ઉંમર થાય ત્યારે ભજન કરું. આ કથા સાંભળવાની ઉંમર નથી. આ તમારી જેવા બહેન સોંટ્યા છો, ભજન કરો, ભક્તિ કરો, ધંધો કરવાનું કયો? ગઢા થઈ જાઓ, હાવ વૃદ્ધ થઈ જાઓ, જ્યારે આંખે દેખાતું બંધ થઈ જાય, કાને સંભળાતું બંધ થઈ જાય, પગના બે ઓપરેશન કરાવે તોય જ્યારે પગ ફેલ થઈ જાય પછી આ બધું કરાય. બાકી શરીર સારું હોય થોડું ભજન કરાય, સમય આવે ત્યારે કરાય. આવું સમાજમાં કેવું છે, આવું સમાજના લોકોનું કેવું છે કે ભજન ભક્તિ ગઢા થાવ, વૃદ્ધ થાવ ત્યારે કરાય, અત્યારે ન કરાય. સમય આવે ત્યારે કરાય, સમય નથી. મેં જ્યારે વિદેશમાં કથા કરી ત્યારે મને પ્રશ્ન પૂછ્યો તો એક વડીલ બાઈ કે બટા નાની ઉંમર છે તારી, આવું ન કરાય, ધંધો કર, ધંધો. આપણે ઘણા નહીં કીધું હોય. ભજન ભક્તિ કરાય બટા, કઈ વાંધો નહીં, પણ ઉંમર થાય ત્યારે કરાય. અને આ હજી ઉંમર નથી, અત્યારે ન કરાય. ઠીક છે બા, હું સ્વીકાર કરું, ઉંમર થાય, ગઢો થાય ત્યારે કરીશ. તો હું એક કાગળ તમને આપું છું, આપણે એક એગ્રીમેન્ટ બનાવીએ, તમે એમાં લખી દો કે 60 વર્ષ સુધી મરવાનું નથી. મારા પ્રિય હોય ને એને હામ ખાઈને કહું છું, 59 વર્ષ સુધી ગધેડાની જેમ મહેનત કરીશ, પણ તમે લખી દો મને 60 વર્ષ સુધી હું નહીં મરું. તારી ડોશીમાએ કીધું બટા મરવાની કોઈ તારીખ તો ન હોય. તો મેં ડોશીમાને એ જ કીધું, બા જો મરવાની તારીખ ન હોય તો ભક્તિ કરવાની તારીખ શા માટે તમે કહો છો? કોઈ ભરોસો નથી મરવાનો, ગમે ત્યારે ગમે થઈ શકે છે. એટલા માટે એવો ઓપ્શનમાં રખાય જ નહીં કે કાલે માળા કરીશ. એકવાર યુધિષ્ઠિર મહારાજના રાજ્યમાં એક વ્યક્તિ આવ્યા અને ભીમ બાજુમાં ઊભા હતા અને ભાઈએ કીધું કે મહારાજ મને અર્જન્ટ આનું સમાધાન કરાવો. તો બોલે તારું કાલે કરશું, આજે બધા મારે બહુ કામ છે, કાલે તારું સમાધાન કરી દઈશ. અને જેવું યુધિષ્ઠિર મહારાજે એ વ્યક્તિ જે ન્યાય માગવા માટે આવ્યો અને એને આવતીકાલનું કીધું ને, તો બાજુમાં ભીમ ઊભો ઊભો ઢોલ વગાડવા માંડ્યો. યુધિષ્ઠિર મહારાજ કે ઢોલ કેમ વગાડો છો? ભીમ કહે છે કે તમને ભરોસો છે કાલી જીવતો રહેવાનો છે એટલે તમે કાલ કીધું ને. યુધિષ્ઠિર મહારાજને ભાન થયું, ભાઈ તારી વાત સાચી છે. ત્યારે ને ત્યારે નિર્ણય આપી દીધો. કોઈ ભરોસો નથી કાલે શું થાય.
એ તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘણી, એ તારા સગાને સંબંધી રે પલ
થોડા દીમાં ભૂલી જશે.
કોઈ જેને જેને આપણે પોતાના માનીએ છીએ ને, સત્ય તમને કહું ને, મર્યા પછી થોડો દિવસ રે દુઃખ, પછી બધા ભૂલી જાય છે. જેના માટે આખું જીવન તોડી નાખ્યું હોય ને, આપણે શરીર ઘસી નાખ્યું હોય ને, આપણે ગયા પછી થોડા સમય યાદ કરવાના છે, પછી કોઈ યાદ કરવાનું નથી. તો જેના માટે આખું જીવન ઘસી નાખ્યું એ થોડા દિવસ યાદ કરીને ભૂલી જવાના છે. તો એના માટે જીવન ઘસો કે મર્યા પછી પણ જે આપને યાદ રાખે અને દ્વારકાધીશ છે, બીજો કોઈ નથી. આના માટે જીવન ઘસો ને, જે આપને હંમેશા યાદ રાખે છે, રાખતા હતા ને રાખશે, આના માટે થોડું મહેનત કરો ને. આપણે એના માટે મહેનત કરીએ છીએ જે પલભરમાં ભૂલી જવાના છે. આ બધા થોડો સમય માટે દુઃખ હશે, પીડા હશે, પણ પછી નહીં રહે. इसलिए હમ થોડા સાવધાન રહે. આ ભાગવત કોના માટે છે? પદ્મપુરાણમાં વેદ વ્યાસ કહે છે, કાલ વ્યાલ મુખગ્રાસમ ત્રાણ નિર્ણાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ ભાષિતમ. કાલ વ્યાલ મુખગ્રાસમ. હું ને તમે બધા કાલના કોળિયામાં બેઠા છે. એક સર્પ હોય ને, અજગરના મોઢામાં દેડકો બેહી ગયો. આ દેડકાને અંત લાવવા માટે ખાલી મોઢું જ બંધ કરવાનું છે અજગરે. પણ ઓલો બેઠો બેઠો દેડકો પણ બેઠો બેઠો ને નીચે નાના નાના જીવડા હોય ને એને આમ કરીને ખાય છે. એને ખબર નથી તું ક્યાં છો. એમ હું તમે બધા આ કાલરૂપી અજગરના, કાલ વ્યાલ મુખગ્રાસમ, આ કાલરૂપી અજગરના કોળિયા બની રહ્યા છે. એવરી ડે ટુ ડાય, દરરોજ મરી રહ્યા છે આપણે. આજે રાત્રે 12 વાગશે, આપણા દિવસમાંથી, આપણા જીવનમાંથી એક દિવસ ઓછો થઈ ગયો. દરરોજ મરી રહ્યા છે. અને આપણે દરરોજ સેલિબ્રેશન મનાવીએ છીએ, બર્થડે મનાવીએ છીએ, જન્મદિવસ મનાવીએ છીએ. રોવું જોઈએ. અમારા શિક્ષા ગુરુ ગુડાકેશ પ્રભુ કહે છે, રોવું જોઈએ કે મારા જીવનમાંથી એક વર્ષ ઓછું થઈ ગયું. અને આપણે તો જેટલા જેટલા વર્ષ થયા એટલી અગરબત્તી મીણબત્તી લગાડીએ છીએ.
બિચારા 60 વર્ષના દાદાને તમે બર્થડે મનાવો છો, એને 60 મીણબત્તી ઓલવવાની એને. હવે એ બિચારા દાદા આમ જોઈને એવડી મોટી ક્યાંક હોય ને 60 મીણબત્તી જગતી હોય, દાદા ફૂંક મારો ફૂંક. હવે દાદા ફૂંક ફૂંક મારતા કેટલું થૂક નીકળી જાય અંદર. અને એ દાદાનો પ્રસાદ આપણે ખાવાનો. Happy birthday to you, happy birthday to you. આ મહાપ્રસાદ આપણે ખાવાનો. અને ચોકઠા હોય તો કોકને ચોકઠું બહાર આવે. રહેવું જોઈએ. હા, જ્યારે જન્મદિવસ હોય સંતોને બોલાવો ઘરે, કીર્તન કરાવો, યા તો કંઈક આજુબાજુ ઘણા એવા લોકો છે જેને ભોજનની જરૂર છે, એને ખવડાવવા જાઓ. ગૌશાળામાં જાઓ, પોતાના હાથેથી ગાયને ખવડાવો. આ સાચું સેલિબ્રેશન છે. આ તો બધી કીટીયું પાલટી આવે, કીટીયું કીટીયું નથી, ચીટિયું છે આ. અત્યારે ક્રેઝ છે. હું મુંબઈને બધે જાઉં સત્સંગમાં એટલે મને ખબર હોય. પણ હવે એ લોકો જે કીટી પાર્ટીની જગ્યાએ હવે ધીરે ધીરે કીર્તન કરવાનું શરૂ કરી દીધું છે. વિચારો, એટલા ફોરવર્ડ નહીં થઈ જાવ કે ધર્મ ચુકાઈ જાય, આપણા સ્વભાવ અને સંસ્કાર ચુકાઈ જાય, ભગવાન ભૂલાઈ જાય. ભગવાન હંમેશા પહેલો જ હોવો જોઈએ, બાકી બધી વસ્તુ પછી હોવી જોઈએ. તો કાલ વ્યાલ મુખગ્રાસમ, કે કાલ જે છે એ આપણે દરરોજ આપણો કોળિયો બનાવી રહ્યો છે, દરરોજ આપણે મરી રહ્યા છે. એટલા માટે પ્લીઝ, અજગરના સાપના મુખમાં ગમે ગમે ત્યારે બંધ કરી દે છે પ્રભુ, ગમે ત્યારે આમ થઈ ગયું ને તમારા દસ્તાવેજો અધૂરા રહી જાય, તમારા સીલ હાલતા પેકેટ રહી જાય, તમારી ગાડી પાર્કિંગમાં આમનામ રહી જશે. એ તારા મોટા મોટા બંગલાને મોટરને ગાડી
વળી
એ બધી માયા મૂડીને લીને ખાલી હાથે
જાવું પડશે.
હાથને ભરવાનો પ્રયાસ નહીં કરો, કોઈના હાથ નથી ભરાણા, ખાલી જ રહ્યા છે. ભલે ગમે એટલું હકેલી લીધું હોય, ગમે એટલું લઈ લીધું હોય, છેલ્લે ખાલી રહેવાના છે. ક્યું વ્યર્થ પરિશ્રમ કરના પ્રભુ? જે વસ્તુ આપણા હાથમાં રહેવાનું જ નથી એના માટે શા માટે દોડવું છે?
એ વ્યર્થ પ્રયાસ છે. પણ સમાજ એને ઊંધું સમજે છે કે ના, દોડવો જોઈએ, ભલે ઓલા નો લઈ ગયા પણ હું કાંઈક લઈને જઈશ. નહીં લઈ જઈ શકો પ્રભુ. એટલા માટે કોઈ ભરોસો નથી જીવનનો, ગમે ત્યારે ગમે થઈ શકે છે. આજ આપણે આ સાંભળવા મળ્યું છે, કાલે સાંભળવા મળે કે ન મળે? આવતીકાલે આપણી આંખ ખુલે કે ન ખુલે? ક્યાં ભરોસા હૈ ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં હૈ કિસી કા. ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં હૈ કિસી કા.
क्या भरोसा है इस जिंदगी का, साथ देती नहीं है किसी का।
सांस रुक जाएगी चलते चलते, शमा बुझ जाएगी जलते जलते।
सांस रुक जाएगी चलते चलते, शमा बुझ जाएगी जलते जलते।
दम निकल जाएगा,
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 दम निकल जाएगा रोशनी का क्या भरोसा है इस जिंदगी का।
क्या भरोसा है इस जिंदगी
ભાઈ, કોઈ ભરોસો નથી. આજે શ્વાસ ચાલે છે ને તો જીવી લ્યો, આનંદ કરી લ્યો, હરિનામ કરી લ્યો. કાલે કોઈ ભરોસો નથી. કાલે હતા થઈ જશું લેટ. સ્વર્ગવાસ, અક્ષરવાસ, ગોલોકવાસ, વૈકુંઠવાસ. આ વાસ કરું ને એની કરતા સત્સંગમાં વાસ કરવો, અટવાઈ જશે. દુનિયા હે હકીકત પુરાની, ચલતે રૂકના હે ઉસકી રવાની.
दुनिया है हकीकत पुरानी, चलते रहना है उसकी रवानी।
એ ફર્જ પૂરા કરો,
फर्ज पूरा करो,
ફર્જ પૂરા કરો,
फर्ज पूरा करो,
એ ફર્જ પૂરા કરો,
फर्ज पूरा करो,
ફર્જ પૂરા કરો જિંદગી કા ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા.
क्या भरोसा है इस जिंदगी का।
साथ देती नहीं है किसी का,
साथ देती नहीं है किसी का।
भरोसा है इस जिंदगी का।
क्या भरोसा है इस जिंदगी का।
हम रहे ना मोहब्बत रहेगी, दास्तां अपनी दुनिया कहेगी।
हम रहे ना मोहब्बत रहेगी, दास्तां अपनी दुनिया कहेगी।
नाम रह जाएगा, नाम
रह जाएगा,
नाम रह जाएगा,
नाम रह जाएगा,
नाम रह जाएगा,
नाम रह जाएगा,
नाम रह जाएगा आदमी का। क्या भरोसा है इस जिंदगी का,
क्या भरोसा है इस जिंदगी का।
हरे नाम हरे नाम हरे नाम एव केवलम्, कलो नास्तिव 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 गतिरन्यथा। હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare
Hare. Gaur Hari Premanande
Hari Hari
Nitai Gaur Hari Premanande
Hari Hari
Nitai Gaur Hari Premanande Hari Hari. क्या भरोसा है इस जिंदगी का,
क्या भरोसा है इस जिंदगी का।
7 દિવસમાં જેની મૃત્યુ થવાની હતી, આ પરીક્ષિત મહારાજ જ્યારે ગંગાના તટ ઉપર બેસીને પોતાના મૃત્યુમાંથી મુક્તિ મેળવવા માટે, મૃત્યુને મહોત્સવ બનાવવા માટે, મૃત્યુને માત દેવા માટે અને બીજી વાર મૃત્યુ ન આવે એવા વિચારથી જ્યારે ગંગાના તટ ઉપર બેઠા હતા, ત્યારે સુખદેવજી પરીક્ષિત મહારાજને કથા સંભળાવવા માટે આવ્યા.